ગુજરાત સરકારે ગ્રાન્ટેડ કોલેજના અધ્યાપક સહાયકો માટે મહત્વનો નિર્ણય કર્યો છે, જે મુજબ અધ્યાપકો જે તારીખથી નોકરીમાં જોઈન્ટ થયા હશે ત્યારથી તેમની આ ફિક્સ પગારની નોકરીને સળંગ ગણવામાં આવશે અને તેની બઢતી, ઉચ્ચતર પગાર ધોરણના મળવાપાત્ર લાભમાં આ સમયગાળો ગણવામાં આવશે. સાથે જે અધ્યાપકો જૂની પેન્શન યોજના સાથે નિમણૂક થઈ હશે તેને તે મુજબ લાભ મળશે. આ નિર્ણયથી ગુજરાતના 1200 જેટલા અધ્યાપકોને લાભ થશે અને તેને મળવાપાત્ર તમામ લાભો મળશે.
ભૂપેન્દ્રભાઈ પટેલની સરકાર દ્વારા રાજ્યની ગ્રાન્ટેડ કોલેજોમાં ફિક્સ પગારમાં ફરજ બજાવતા અધ્યાપક સહાયકો માટે ખૂબ જ સરાહનીય નિર્ણય કરવામાં આવ્યો છે. આ નિર્ણય પ્રમાણે હવેથી રાજ્યની ગ્રાન્ટેડ કોલેજોમાં જે અધ્યાપક સહાયકો ફિક્સ પગારમાં ફરજ બજાવે છે તેમની આ ફિક્સ પગારની નોકરી સળંગ ગણી તેમને બઢતી, પ્રવર્તતા, ઉચ્ચતર પગાર ધોરણ તેમજ નિવૃત્તિ સમયે નિવૃત્તિ વિષયક લાભો આપવા માટેની રાજ્ય સરકાર દ્વારા જાહેરાત કરવામાં આવી છે. આ ઠરાવથી આશરે 1200 જેટલા અધ્યાપકોને સીધો ફાયદો થવા જઈ રહ્યો છે.